રાજકોટના જેતપુરમાં પ્રદૂષિત પાણીથી લોકો પરેશાન છે. નદીઓમાં ઠલવાય છે ડાઇંગ ઉદ્યોગોનું પ્રદૂષિત પાણી. ભાદર નદીમાં પ્રદૂષિત પાણીથી દરિયાઈ જીવ સૃષ્ટિને પણ નુકસાન થાય છે. પ્રદૂષિત પાણી ઠાલવતા ડાઇંગ ઉદ્યોગ પર અંકુશ ક્યારે તે સવાલ છે.
દિવસ હોય કે રાત, Gujarat First લોકો સુધી હકીકત પહોંચાડવા માટે ક્યારે પણ આ જોયું નથી. અને અત્યારે મુદ્દો આપણે ચલાવી રહ્યા છીએ છેલ્લા ઘણા સમયથી, કારણ કે પોરબંદરમાં જે રીતના વિરોધ થઈ રહ્યો છે ને કહેવામાં આવે છે કે જેતપુરનું જે ઉદ્યોગનું પાણી છે તે દરિયામાં ફેંકવામાં આવશે અને આ પાણીથી માછલીઓને કાંઈ નહીં થાય, પરંતુ ગુજરાત ફર્સ્ટના અહેવાલો જોઈ ને હવે સ્થાનિક લોકો પણ ફોન કરી રહ્યા છે કે ભાદર નદીની અંદર આ સ્થળો ઉપર માછલાઓના મોત થયેલા પડ્યા છે. હું પેલા નદી દેખાડીશ કે આ ફીણવાળું પાણી છે કે કઈ પ્રકારે જે કેમિકલ માફિયાઓ જે ડાઇંગ ઉદ્યોગોનું પાણી છે તે ખુલ્લેઆમ ભાદર નદીમાં જઈ રહ્યું છે, પરંતુ જીપીસીબીના અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું. ડાઇંગ એસોસિએશન સાથે જાણે જીપીસીબીના અધિકારીઓ દર મહિને જાણે હપ્તા લઈ રહ્યા હોય, ટેબલ નીચેનો વહીવટ થઈ રહ્યો હોય તેવી આશંકાના કારણે કોઈ કાર્યવાહી નથી થઈ. આ તો તમારી જેતપુરની બાજુમાં નવાગઢ પાસે અમે ઊભા છીએ કે જ્યાં નદીની અંદર પ્રદૂષિત પણ જોવા મળી રહ્યા છે, ફીણ પણ જોવા મળી રહ્યા છે અને ડાઇંગ ઉદ્યોગના કલરવાળા પાણીના કારણે માછલાના મોત અને માછલીઓ ઉપર કલર પણ જોવા મળી રહ્યો છે. હવે ડાઇંગ એસોસિએશનના પ્રમુખ જયંતિભાઈ, આપનું શું કહેશો? તમે પત્ર લખ્યો જીપીસીબીને એ છુપાવવા માટે, ભાઈ આ તો દેખાડવું પડ્યું હતું કે મીડિયામાં આવ્યું છે એટલે અમે તો કહીએ છીએ કે કામગીરી કરો, પરંતુ જીપીસીબીના પાછલા દરવાજેથી એમ કહેવામાં આવે છે કે તમારે કાંઈ કરવાનું નથી. ભાઈ કેમ, શું કામે કામગીરી નથી કરવાની? જીપીસીબીના અધિકારીઓ શેનો પગાર લઈ રહ્યા છો તે પણ સૌથી મોટો સવાલ છે. જે કામગીરી જીપીસીબીના અધિકારીઓને કરવાની હોય છે, અલગ અલગ વિસ્તારોમાં જઈને ચકાસણી કરવાની હોય છે ને એ કામગીરી Gujarat First કરી રહ્યું છે ને દેખાડી રહ્યું છે કે ખરા અર્થમાં પ્રદૂષણના પાપીઓ ઓપરેશન અસુરની અંદર ખુલ્લા પડી રહ્યા છે, કે કારણ કે એક બાદ એક સ્થળો ઉપર જે રીતના Gujarat First પાસે માહિતીઓ આવી રહી છે ને ત્યાં પહોંચી રહ્યા છે ને હવે તો માછલીઓના મોત છે તે પણ સામે આવ્યા છે. હવે જોવાનું એ છે કે જીપીસીબીના અધિકારીઓ હવે કામગીરી કરશે કે પછી હજી પણ આના કારણે ટેબલ નીચેનો વહીવટનો ભાવ છે તે ડબલ થશે, તે સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, જેતપુર, નવાગઢ.